નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાના છીએ ટ્યુશન ક્લાસીસની, કારણ કે એક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે કેન્દ્ર સરકાર દ્વારા અને જેમાં જે ટ્યુશન ક્લાસીસ છે તે જેમના માટે ખાસ જે ગાઈડલાઇન્સ કે જે નક્કી કરવામાં આવી છે. Gujarat માં આપણે વાત કરીએ તો નાના મોટા થઈને પચાસ હજાર કરતાં વધુ કે જે ટ્યુશન ક્લાસીસ ચાલી રહ્યા છે અને તેમના માટે આ ખાસ ગાઈડલાઇન જાહેર કરવામાં આવી છે અને જેમાં ક્યાંક ને ક્યાંક જે ટ્યુશન ક્લાસ સંચાલકો છે તેઓ મૂંઝવણમાં મુકાયા છે અને એમાં સુધારો કરવા માટે પણ માંગ કરી રહ્યા છે સરકારને અને આગામી સમયમાં કોર્ટમાં જવા માટેની પણ તેમણે વાત ઉચ્ચારી છે. આ જે ગાઈડલાઇન્સની આપણે વાત કરીએ તો ઘણી બધી ગાઈડલાઇન્સ કે જેના દ્વારા જે વાત કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો વય મર્યાદા કે જેને લઈને ખાસ અત્યારે તો મૂંઝવણમાં છે ક્લાસીસ સંચાલકો કે જે બાળકોની ઉંમર કે જે સોળ વર્ષ નક્કી કરવામાં આવી છે. સોળ વર્ષ આપણે વાત કરીએ તો અગિયારમા ધોરણમાં જે વિદ્યાર્થી એ ઉંમરમાં હોય છે અને તેની નાન તેથી નાના ઉંમરના એટલે કે સોળ વર્ષથી નાના જે બાળકો છે તેમને કોચિંગ નહીં આપી શકાય તે વય મર્યાદા નક્કી કરવામાં આવી છે. ત્યારે જે ટ્યુશન ક્લાસીસ સંચાલકો છે તેમની માંગ છે કે વય મર્યાદા ઘટાડવામાં આવે, દસ વર્ષ કરવામાં આવે. આ સિવાય જે રજિસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું છે, રજિસ્ટ્રેશન ફીની પણ વાત કરવામાં આવી છે કે તે પણ માફ કરવામાં આવે અને રજિસ્ટ્રેશન કરાવવા માટે જે પચાસ વિદ્યાર્થીઓની સંખ્યા અનિવાર્ય રાખવામાં આવી છે તેમાં પણ જે છૂટછાટ આપવામાં આવે તેવી વાત કરવામાં આવી છે કે આ પચાસ નહીં પરંતુ એક વિદ્યાર્થી હોય તો પણ રજિસ્ટ્રેશન કરવામાં આવે અને રજિસ્ટ્રેશન કોણ કરાવી શકશે તેને લઈને પણ સુધારો કરવા માટે માંગ કરી છે કે શિક્ષક અથવા તો કોઈ શાળા સાથે જોડાયેલ વ્યક્તિ રજિસ્ટ્રેશન નહીં કરાવી શકે. આ આ જે વિષય છે તેમાં પણ છૂટછાટ મળે તે પ્રકારની માંગ પણ જે ક્લાસીસ સંચાલકો છે કે જે કરી રહ્યા છે. તો આનાથી ચાર હજાર જેટલા ક્લાસીસ અને આશરે દસ લાખથી વધુ વિદ્યાર્થીઓ પર અસર પડશે અને ઘણા બધા જે શિક્ષકો છે કે જે બેરોજગાર બનશે તેવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. તો જે એક પ્રકારે આમાં જે ગાઈડલાઇન્સની આપણે વાત કરીએ તો તેમાં સંચાલકોએ જે વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરવું પડશે, અભ્યાસ કરાવવા ઓછામાં ઓછો ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કે જે શિક્ષકનો જરૂરી છે, શિક્ષક જે ભણાવવાના છે તેમનું પણ રજિસ્ટ્રેશન થવું જરૂરી છે, વિદ્યાર્થીઓ માટે સંસાધન જરૂરી કે જે જરૂરી છે, આ સિવાય સીસીટીવી કેમેરા પણ જે ક્લાસમાં જરૂરી છે, જગ્યા પૂરતી જે પ્રકારે હોવી જોઈએ. આ સિવાય કોચિંગ ક્લાસ જે ઘણા બાળકોને રજા નથી આપતી, તે પણ એક મુદ્દો આમાં ઉમેરવામાં આવ્યો છે કે રજા કમ્પલસરી છે કે વિદ્યાર્થીઓને આપવાની છે. નોટ્સ તથા અન્ય જે અભ્યાસક્રમની સામગ્રી આપવામાં આવે છે તે વધારાની ફી વસૂલ્યા વગર વિદ્યાર્થીઓને આપવામાં આવે, કારણ કે અત્યારે ઘણી બધી ટ્યુશન ક્લાસીસ આપણે જોતા હોઈએ છીએ કે પોતાના ગણવેશ પણ તેમણે એક પ્રકારે કરી નાખ્યા છે કે ટ્યુશનના પણ અલગ ગણવેશ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે આ જ બાબત છે, ઘણી બધી શાળાઓ જે ભૂતિયા શાળાઓ પણ આપણે કહેતા હોઈએ છીએ કે માત્ર નામ પૂરતી જે પ્રકારે વિદ્યાર્થીઓનું નામ કે જે સ્કૂલમાં હોય છે, પરંતુ વિદ્યાર્થીઓ શાળાના સમય દરમિયાન જ કોચિંગ લેતા હોય છે. આ પણ એક દૂષણ કે જે Gujarat માં ઘણું બધું ઘર કરી ગયું છે, તેને પણ દૂર કરવાની જરૂર છે. અને આ જ મુદ્દે આપણે ચર્ચા કરવાના છીએ કે ગાઈડલાઇન્સની કેટલી જરૂર છે અને સંચાલકો જે માંગ કરી રહ્યા છે તેમાં કેટલો સુધારો થવો જરૂરી છે. આ જ મુદ્દા પર ચર્ચાને આગળ વધારીશું. આપણી સાથે મહેમાન જોડાઈ ગયા છે ચર્ચા માટે. આપણી સાથે ડૉક્ટર જયેશ ઠક્કર આપણી સાથે છે, શિક્ષણવિદ છે, સ્વાગત છે તમારું. આ સિવાય અન્ય એક શિક્ષણવિદ ડૉક્ટર વિજય ઠક્કર પણ આપણી સાથે જોડાયા છે અને તેમની સાથે ક્લાસીસ સંચાલક આપણી સાથે જોડાયા છે સમીરભાઈ ગજ્જર. સ્વાગત છે ત્રણેયનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં સમીરભાઈ, આપનાથી શરૂઆત કરીએ. ક્લાસીસ સંચાલક તરીકે આપની શું માંગ છે જે અને શું રજૂઆત રહેશે? આ જે ગાઈડલાઇન્સ જાહેર કરવામાં આવી છે, આપે સમગ્ર ગાઈડલાઇન્સ ગઈકાલે પણ જોઈ હશે.
હું એજ્યુકેશન ગ્રુપના એડવાઇઝર છું અત્યારે હાલ, જે ક્લાસીસ એસોસિએશન છે તેમજ Federation of Academic Association Gujarat ex state તરીકે ફરજ બજાવી ચૂકેલો છું. અમારા ક્લાસીસ સંચાલકોને આ બધી અમારી માંગણીઓ હતી. એક રીતે કહેવા જઈએ તો અનેક માંગણીઓ સ્વીકારવામાં આવેલી છે, પણ આમાં ઘણા બધા અમારા અમારા સૂચનો જે છે એ પણ અમે મુખ્યમંત્રી સાહેબના કાર્યાલય સુધી પહોંચાડ્યા અને અમે એટલે સુધી પણ વિનંતી છે કે અમારા ફેડરેશન અને એજ્યુકેશન ગ્રુપના જે એસોસિએશન છે Gujarat લેવલે, એમાંથી નોડલ અધિકારી તરીકે અથવા તો અમને સભ્ય તરીકે આમંત્રિત કરવામાં આવે અને અમને કાર્યપદ આપવામાં આવે. ભવિષ્યમાં આવી બધી ચર્ચાઓ કરવા ભાગરૂપે સારા નરસા ખોટા પરિણામ ના આવે એની અગાઉથી તકેદારીના પગલા ચર્ચા કરીને આગળ ઉપર કરી શકીએ. પહેલું તો અમારું કહેવું કે જે સોળ વર્ષની જે વય મર્યાદા છે એને આપણે વાત એકદમ સોળ વર્ષ એટલે કે બાળક અગિયાર અને હોય તો ટ્યુશન કરી શકે, તો એનાથી સીધી જ Gujarat ના પંદર લાખ શિક્ષકો જે પ્રાઇવેટ ટ્યુશન કરે છે, જે બીજું કંઈ કરતા નથી, ઇન્કમનો સોર્સ છે, એમનું ઘર, બેરોજગારી સીધી અસર આપણી સરકાર ઉપર થશે. એ સોળ વર્ષની મર્યાદા ઘટાડીને દસ વર્ષ કરી. બીજી વસ્તુ મારી કહેવાની એ છે કે જે રજીસ્ટ્રેશન છે એ અમે માંગણી હતી જ અમારી, પણ રજીસ્ટ્રેશનની અંદર એવું નહીં કે પચાસ વિદ્યાર્થી, એક વિદ્યાર્થી પણ ટ્યુશન કરે ને કરાવવું છે તો પણ રજીસ્ટ્રેશન હોવું જોઈએ. એનું કારણ છે, કારણ એ છે કે ઘણી વખત આજે હમણાં કહ્યું કે ટ્યુશન અધિનિયમ બે હજાર બે છે, એમાં એવો નિયમ છે કે સ્કૂલનો શિક્ષક શું ક્લાર્ક પણ વેતન લઈને કે વેતન લીધા વગર પણ ટ્યુશન ન કરી શકે. તો એ એ બંધ થાય એના માટે આ રજીસ્ટ્રેશન બહુ સારું સ્ટેપ છે. કારણ શું છે કે એક વિદ્યાર્થી પણ હશે ને જો એને ભણાવવો હશે તો એને રજીસ્ટ્રેશન લેવું પડશે. હા, અમારી માંગણી એ છે કે રજીસ્ટ્રેશન ફી ના હોવી જોઈએ. રજીસ્ટ્રેશન ફી હોય તો એ ઓછા વિદ્યાર્થીઓ હોય કે જેની પાસે એક બે પાંચ કે પર્સનલ ટ્યુશન કરતા હોય એને ઉપર બહુ બોજો આવી શકે છે. બીજી વસ્તુ અમારી એ પણ માંગણી છે કે આ ટ્યુશન અધિનિયમનું પાલન સખતપણે થાય તો રિઝલ્ટ પણ સારા એવા સુધરશે, કારણ કે બાળક સ્કૂલની અંદર ભણે છે સારું, એ સારું ભણતર મળી રહેશે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે શાળાઓમાં ઘણા બધા શિક્ષકો ઓછા છે, ઘણી શાળાઓમાં એક કે બે શિક્ષકથી ચાલે છે. તો એવી જગ્યાએ કોચિંગ જ એક અમારો, હું એવું નથી કહેતો કે કોચિંગ ફરજિયાત, પણ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટના કારણે Gujarat નહીં આખા દેશનું રિઝલ્ટ આવી ગયું છે. કોચિંગ ઇન્સ્ટિટ્યૂટની ગાઈડલાઈનમાં જે સુધારા અમે માંગણી કરી છે એ સુધારામાં એક તો દસ વર્ષની ઉંમર કે એનાથી વધારે, કારણ કે તમે તમે પ્રેક્ટિકલ જોવા જશો તો પ્રેક્ટિકલ રીતે જો તો બાળક પહેલા ધોરણમાં ટ્યુશન છે, સિનિયર કેજી જુનિયર કેજી વાળા ટ્યુશન કરતા હોય છે. એટલે અમુક આ વય મર્યાદા જે છે એમાં અમારું સૂચન એવું છે કે દસ વર્ષ કરવી જોઈએ, દસ બાળકથી ઉપરનાને ટ્યુશન હોવું જોઈએ.
સાથે સંકળાયેલા કોઈ પણ વ્યક્તિ છે તે રજિસ્ટ્રેશન નહીં કરાવી શકે, આ પણ સુધારો કરવા માટે માંગ કરી રહ્યા છો, આનું કારણ શું?
તો એક એ સારી વસ્તુ છે. એનું કારણ કહું કે ઘણા શિક્ષકો પોતાની શાળામાં લગભગ, હું તમને કહું એક સીધું સાદું ઉદાહરણ આપું કે પાંચ છ હજારનો પગાર લઈને શાળામાં નોકરી કરે, એ જ શિક્ષક સો એ જ શાળાને એના ઘરે ટ્યુશનમાં કે ક્લાસીસમાં, અસર શું થશે? સરકારની તિજોરી ઉપર, કારણ કે એ પૈસા જે કમાઈ રહ્યો છે એ સરકારને ટેક્સ કરવાનો. એટલે રજીસ્ટ્રેશનના કારણે આ બધું, એટલે આ ખરેખર કરવા જેવું છે. અને જે
જી જી જયેશભાઈ, જી જી ચોક્કસથી જયેશભાઈ, આપે વાત સાંભળી.
સ્કૂલની સમયમાં
અત્યારે જે માંગ છે ક્લાસીસ સંચાલકોની પણ જે માંગ છે તે વાત તેમણે કરી છે, આપનું શું મંતવ્ય રહેશે? જે ક્યાંક ને ક્યાંક હવે ટ્યુશનની વાત કરીએ, સામે દૂષણ શબ્દ પણ વાપરીએ અત્યારે, કે આપ ટ્યુશન ક્લાસીસને દૂષણ ક્યારે કહેશો, કઈ અવસ્થામાં એ જાય છે કે જ્યારે એને દૂષણ આપણે કહેતા હોય છે? કારણ કે અત્યારે એક ક્લાસીસોની વાત કરીએ તો એટલા પ્રમાણમાં ખુલવા લાગ્યા છે કે કોર્પોરેટ હાઉસ હોય તે પ્રકારની જે પ્રકારે વ્યવસ્થાઓ અત્યારે થવા લાગી છે ક્લાસીસમાં પણ.
ક્લાસીસ એટલે શિક્ષણનો જે આ વિષય છે, શિક્ષણની અંદર જ્યારે ખાનગીકરણ આવે, વ્યવસાય બનવાનો પ્રયત્ન કરે, ત્યારે બધું જ એમાં આવવાનું છે. અને એને કારણે શિક્ષણ બોર્ડ વર્ષો પહેલા સુધી શિક્ષક પણ ટ્યુશન કરી શકે એ પ્રકારનો એક વિષય હતો, ત્યાર પછી એના પર પ્રતિબંધ મૂક્યો છે. એને સારું કાર્ય પણ કહી શકાય.
પણ જ્યાં જ્યાં આવે છે, નિયંત્રણો આવે છે, એક જગ્યાએ જગ્યાએ જવાનો પ્રયત્ન કરવામાં આવે છે. દાખલા તરીકે વર્ષો પહેલા આપણે બધા ભણ્યા ત્યારે માધ્યમિક શિક્ષણ બોર્ડ નામ અને એના પર પ્રવેશ પ્રક્રિયા ડિપ્લોમામાં હોય, જગ્યા હોય, એ બધી જગ્યાએ ચાલતી હતી. આજથી વર્ષો પહેલાની પરિસ્થિતિનો અત્યારે વિચાર નથી કરતો કે આપણા સમયની અંદર ભણી ટ્યુશનમાં કોઈ તો ચોપડી સંતાડીને જાય, કારણ કે ત્યારે માહોલ હતો કે ટ્યુશનમાં કોણ જાય, તો નબળો વિદ્યાર્થી જાય. આજે હવે એ વ્યાખ્યા છે, નબળો વિદ્યાર્થી ટ્યુશન ક્લાસીસમાં જશે એવું નથી, વધારે સારા માર્ક્સ લાવવા માટેનો પ્રયત્ન અને પ્રયાસ ટ્યુશન ક્લાસીસ દ્વારા થાય છે. એમાં ના નથી પડતો, એ સારી વસ્તુ, કારણ કે સ્પર્ધાઓ વધી છે. મૂળભૂત હેતુ છે આમાં ક્યાંક ને ક્યાંક દબાતો હોય એવું પણ ધ્યાનમાં આવે છે. મૂળભૂત હેતુ છે વિદ્યાર્થીઓમાં રહેલી શક્તિઓ બહાર લાવવાનો પ્રયત્ન અને પ્રયાસ એ શિક્ષણનો. પણ પરીક્ષા પરીક્ષાને પણ પાછું વ્યવસાય સાથે જોડવામાં આવ્યું અને એમાં પણ કરણ કરવામાં આવે છે, ત્યારે આ પરિસ્થિતિનું વધારે નિર્માણ થાય છે. માત્ર Gujarat નું નથી કહેતો, દરેક બોર્ડ પોતાની રીતે પરિણામ આપતી હતી, પરિણામ સારા આવતા હતા, એના આધાર ઉપર વિદ્યાર્થીઓને પ્રવેશ પણ મળતો હતો અને એ પ્રવેશ પ્રક્રિયા સારી રીતે ચાલી રહી હતી. પણ ક્યાંક ને ક્યાંક એ પ્રકારનું આવી ગયું કે ના, કેન્દ્રીકરણ કરો. જે ડબલ ઈ અને નીટની પરીક્ષાની શરૂઆત થઈ ત્યારથી કદાચ આ વધતું ગયું હોય ટ્યુશન, એ સ્પષ્ટ ધ્યાનમાં આવતું હોય છે. હું હું જ્યારે એક એક મિનિટ, હું જ્યારે Gujarat સરકાર દ્વારા પાઠ્યપુસ્તક મંડળની અંદર હતો, બે હજાર બાર તેરની આ વાત કરું છું, ત્યારે પાઠ્યપુસ્તક મંડળ દ્વારા એક સરસ મજાનું જે ડબલ ઈ અને નીટનું સાહિત્ય પણ તૈયાર કરવામાં આવ્યું હતું.
આપે હમ જી
પરંતુ પ્રાઇવેટ પ્રકાશન અને બાકીના લોકોના દબાણને કારણે કદાચ એ એક વખત ભૂપેન્દ્રભાઈ શિક્ષણ મંત્રી હતા ત્યારે એમને પ્રકાશિત કર્યું, ત્યાર પછી કોઈ કારણોસર એ બધું રહી ગયું. એટલે એ પરિસ્થિતિનું નિર્માણ ન થાય કે જેના પર સમાજ દબાણની અંદર આવતો હોય. સારી રીતે થાય તો આવકાર્ય બાબત જ હંમેશા રહેતી હોય છે.
એ જ બાબત છે કે ખાનગીકરણ અને જે ક્યાંક ને ક્યાંક માત્ર પૈસા કમાવાનું એક સ્થળ બનાવીને બેઠા છે જે ટ્યુશન ક્લાસીસ, નાના તો અલગ વાત છે, પરંતુ અહીંયા જે આ પ્રકારે જેમની આ જે મનોવૃત્તિ છે તેમના માટે ખાસ આ ગાળિયો કસવો જરૂરી હતો તે આપણે કહી શકીએ છીએ. ડૉક્ટર વિજય, આપની પાસે આવીશ હવે. જે પ્રકારે હમણાં વાત કરી સમીરભાઈએ, જે સુધારા કરવાની માંગ કરી છે, આપ કેટલા એમાં હામી ભરશો કે આ સુધારા કરવા જરૂરી છે એ ટ્યુશન સંચાલકોની જે માંગ છે તેમાં?
જી, મને એક વાત જરાય સમજાતી નથી, એ છે કે સ્કૂલો છે એ બાળકોને લેવા માટે ઘરે ઘરે જાય છે, પેરેન્ટ્સને સમજાવે છે, અને છતાંય કન્ફ્યુઝ છે બાળકોને મૂકવા કે ન મૂકવા. અને એક પણ ખાનગી ટ્યુશન વાળા વ્યક્તિને મેં પેરેન્ટ્સને મળતા નથી જોયો કે તમે મારે ટ્યુશનમાં મોકલજો, અને છતાંય પેરેન્ટ્સ એમના ત્યાં મોકલે છે. એટલે આ આ પેરેન્ટ્સને ફરજિયાત મોકલવું પડે એવું સાધન નથી. ઘરે જમવાનું બને છે છતાંય બાળકને પાણીપુરી ખાવા બહાર જવું છે સમજો, તો એ ઓકે, એને એના સાથે કોઈને વાંધો ન હોવો જોઈએ. આ મારું અંગત મંતવ્ય છે. હવે જે જગ્યાએ સમગ્ર પ્રક્રિયાનો નાશ નથી કરવાનો, જે જગ્યાએ જ્યાં રોગ છે, જ્યાં તકલીફ છે, એને દૂર કરવાની છે. હું એવું માનું છું કે રજીસ્ટ્રેશન કમ્પલસરી હોવું જ જોઈએ અને વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન પણ હોવું જોઈએ. કારણ કે હું તમને એનું કારણ કહું કે એક વિદ્યાર્થી પચાસ હજાર ફી ભરે છે, એક્ટિવા લઈને ટ્યુશનમાં જાય છે, અને એના મા બાપ એવું કહે છે કે અમારી વાર્ષિક આવક ચાલીસ હજાર છે, તો એનો મા બાપ પણ ટેક્સ ભરવો જોઈએ. ટ્યુશનના માલિક તો ભરવા જ જોઈએ, પણ એના મા બાપ પણ ભરવા જોઈએ. સીસીટીવી કેમેરા અનિવાર્ય હોવા જોઈએ. નિયમ તો એવો હોવો જોઈએ કે સીસીટીવી કેમેરાનું એક કોડ હોય જે એના પેરેન્ટ્સ ઘરે બેઠા બેઠા જોઈ શકે કે મારું બાળક સ્કૂલમાં ટ્યુશનમાં પહોંચ્યું છે કે નથી પહોંચ્યું. જે લોકો ટ્યુશનના નામે કોઈક કોઈક બીજો હેતુથી કામ કરે છે, અથવા તો ઘણીવાર કેવું ટ્યુશનના માલિક ટ્યુશનના માલિક છે પોતાને ત્યાં રાખતા કામ ટીચર રાખે અથવા બીજા કોઈ વ્યક્તિ રાખે, એને કોઈ ઓછો પગાર મળે, એ કોઈ બદ ઇરાદાથી કામ કરે છે, તો એના ઉપર નિયંત્રણ મૂકવું જોઈએ. આ આ જે બાબતમાં તકલીફ છે એ બાબતને દૂર કરવી જોઈએ. એક વાત સાથે હું સંમત છું, હું ટ્યુશનનો સપોર્ટર નથી, પણ એક વાત સ્વીકારવી પડશે કે ટ્યુશને Gujarat ના શિક્ષણના પરિણામમાં બહુ મોટો ફાળો આપ્યો છે. હવે દૂષણ કેમ છે? કારણ કે એ એના માટે જ્યારે એ કોમર્શિયલ થઈ ગયું છે, એના માટે જ્યારે એ મુશ્કેલી થઈ છે. શિક્ષક પણ ધારો કે જો સારો શિક્ષક ટ્યુશન કરતો હોય તો હું તો એમને સપોર્ટ કરું છું, કારણ કે ટ્યુશન એના જ ચાલવાના છે જે ટ્યુશન એના જ ચાલશે જે પોતે કેપેબલ છે. કોઈ નબળો કે બુઠ્ઠો શિક્ષક કે વ્યક્તિનું ટ્યુશન ચાલવાનું નથી, અથવા તો એને ચલાવવા માટે બહુ બધા પ્રયત્નો અંડા ગંડા કરવા પડતા છે, પેપર ફોડવા પડે, પેપર આપવા પડે, માર્ક્સ સુધારવા પડે, અલગ અલગ પ્રકારના કામ કરવા પડે. અને હું ને જયેશભાઈ સાથે એકાઉન્ટની પુસ્તક લખવામાં સાથે હતા, અને અમે એકાઉન્ટનું પુસ્તક જયારે લખ્યું અગિયારમા ધોરણનું, ત્યારે અમે નક્કી કર્યું હતું કે એવું પુસ્તક બનાવવાનું કે વિદ્યાર્થી જાતે ભણી શકે, એ ટ્યુશન ન જાય તો પણ એને સહેજ પણ તકલીફ ન પડે. અને આજે પણ એકાઉન્ટના બે ભાગ છે, છસો પાના છે, પણ સેલ્ફ લર્નિંગ મટીરિયલ તરીકેનું પુસ્તક અમે સરકારને આપ્યું છે. તો એ પ્રકારે સરકારે ટ્યુશન બાળકો ટ્યુશન બંધ કરવાની જરૂર નથી, સરકારે એ વિચારવું પડે ટ્યુશન ચાલે છે કેમ, કયા કારણસર ટ્યુશન ચાલે છે.
બરાબર? તો એ ટ્યુશન કેમ ચાલે છે એના ઉપર વિચારીએ આપણે તો સ્કૂલોનું શિક્ષણ સુધરે, શિક્ષકોનું કામ બરાબર થાય. જે તકલીફ છે એ તકલીફ આપણે સ્કૂલમાં ટીચર બરાબર ભણાવે, એને પૂરતો સમય મળે. આ તો કેવું છે કે હિન્દીના શિક્ષકને જેટલા પીરિયડ મળે એટલા જ એકાઉન્ટના ટીચરને પીરિયડ મળે છે. એટલે હિન્દીનો પીરિયડ, હિન્દીનો શિક્ષક વહેલો ફ્રી થઈને નવરો બેસી રહે છે અને એકાઉન્ટનો ટીચરનો કોર્સ પૂરો થતો નથી, અને એ બાળક કોર્સ પૂરો ન થાય, સારી રીતે ભણાવો તો કોર્સ પૂરો ન થાય, અને એ બાળકને ટ્યુશન જવું પડે એ અનિવાર્ય બન્યું છે. તો એમાં હું હા એક વસ્તુની મર્યાદા છે કે જે હોલિસ્ટિક ડેવલપમેન્ટ થવું જોઈએ. સરકારે નક્કી કર્યું કે શિક્ષણ માટે છ કલાક હોય એ સ્કૂલે લઈ લીધા, હવે એ સિવાયના એ ત્રણ કલાક ટ્યુશન જાય છે ત્યારે એને રમવાનો, ફરવાનો, હવા, ચોખ્ખી હવા લેવાનો કે બીજા પ્રકારના શોખ ડેવલપ કરવાનો સમય નથી રહેતો. તો એ મુશ્કેલી આપણને નડતર છે, આ નડતર છે જે બાળકને નુકસાન થવાનું છે, આ નુકસાન થવાનું છે, એનું હોલિસ્ટિક ડેવલપમેન્ટ થતું અટકી જવાનું છે. જી.
ચોક્કસથી. અન્ય એક સવાલ સમીરભાઈ, આપ નાના જે ટ્યુશન સંચાલકો છે તેમની તો વાત નહીં, પરંતુ અત્યારે જે પ્રકારે કોર્પોરેટ હાઉસ જેવી મોટી મોટી બિલ્ડિંગો ક્લાસીસની થઈ ગઈ છે, પોતાનો જ ગણવેશ જે હોય છે એની અલગ ફી, પછી અભ્યાસક્રમ માટે અલગ સામગ્રી આપવાની હોય છે એની અલગ ફી, આ સિવાય અન્ય જે સંસાધનો આપવાના હોય છે એની અલગ અલગ ફી રૂપે ઘણી બધી ફી ઉઘરાવતા હોય છે. આ તમને નથી લાગતું કે આ વસ્તુ છે કે તેના પર લગામ લગાવવી જોઈએ, આ વસ્તુ બંધ થવી જોઈએ?
સો ટકા. આમાં એવું છે કે આ જે મસ્ત મોટા મોટા ઇન્સ્ટિટ્યૂટ છે, ખરેખર આની શરૂઆત ક્યાંથી થઈ હું તમને થોડું બેકમાં જવા માંગીશ. તમને ખબર હોય તો કોટામાં સુસાઇડ થયા. સાંભળો, કોટામાં ત્રેવીસ સત્યાવીસ વિદ્યાર્થીઓ સુસાઇડ કર્યા બાર મહિનાની અંદર. એના અનુસંધાનમાં આ બધા કાયદાઓ અમલમાં આવી રહ્યા. તો મૂળ ત્યાં છે, મૂળ અમારા જેવા નાના ક્લાસીસ વાળા નથી, જે મસ્ત મોટા ઇન્સ્ટિટ્યૂટ છે એ લોકો આ ડ્રેસ, ગણવેશ ને આ બધું ઊભું કરે છે. બાકી ખરેખર તો જો આ રીતે જો સરકાર તરાપ મારશે ને સોળ વર્ષથી નીચેના બાળકને ટ્યુશન નહીં આપે ને, તો Gujarat ના પંદર લાખ શિક્ષકો અને આખા દેશમાં કેટલા બધા શિક્ષકો બેકાર થશે. આપણો જીડીપી ડાઉન થઈ જશે સાહેબ, જીડીપી. કારણ કે ઘણા એવા છે કે નોકરી બધાને નથી સર. તો ઘણા એવા વિદ્યાર્થીઓ પણ છે કે જે કોલેજમાં ભણતા હોય, એન્જિનિયરિંગમાં ભણતા હોય, એમને આવકની મર્યાદા હોય ઘરની, તો એ બાજુમાં બે ચાર ટ્યુશન કરીને પોતાનું ઘર રડતા હોય છે. તો એમ એમ જોવા જઈએ તો Gujarat ના પંદર લાખ શિક્ષકો બેકાર થશે. એટલે ખરેખર સરકારને મારું એક સૂચન છે કે સરકાર એ બાબત પર પ્રયત્નશીલ થાય કે જેવા ઇન્સ્ટિટ્યૂટો છે જે આઠમા ધોરણથી જે ડબલ નીટના કોચિંગ ચાલુ કરી દે છે, એના ઉપર ગાડીઓ કસવાની જરૂર છે. નહીં કે અમારા જેવા નાના કે મધ્યમ કે જે માપની સંખ્યા લઈને કે પંદર વીસ જણનો સ્ટાફ છે ત્યાં સુધી કોઈ જરૂર નથી. આ જે ડ્રેસ ગણવેશ છે એ બધી કોઈ જરૂર જ નથી. એ ખરેખર સદંતર હું સંમત છું, અમારું એસોસિએશન પણ આ બાબતથી સંમત છે કે આ બધું ના હોવું.
પાસેથી જવાબ લેવાનો છે, સમયનો થોડો અભાવ છે. જે એ જ સવાલ આપની પાસે કે જે પોતાની રીતે જે આ બધા વધારાના ખર્ચા વિદ્યાર્થીઓ પર કે વાલીઓ પર થોપે છે તેના પર કેટલી લગામ લગાવવી જોઈએ, અને સાથે જ સ્કૂલોની વાત કરીએ, સ્કૂલોમાં શિક્ષણ શું નથી વ્યવસ્થિત અપાતું અને યા તો પછી એવું ધ્યાન રાખવામાં આવે છે કે સ્કૂલોમાં શિક્ષણ સરખું ન અપાય વિદ્યાર્થીઓને, જેથી વાલીઓ કે જે વિદ્યાર્થીઓને સામે ચાલીને ટ્યુશનમાં મૂકવા આવે, આ પ્રકારનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે.
અહીંયા કેટલાક વિષયો જે હમણાં વાત કરી, જે ડબલ ઈ, નીટ, આ બધું જે શરૂ થયું એના કારણે કેટલાક પરિણામો વધતા ગયા. વિદ્યાર્થીને પાંચ છ કલાક ક્યાંક કોચિંગ મળે એના અનુસંધાનમાં એક નવો પ્રશ્ન પણ એના આધાર ઉપર ઉભો થયો. ડમી શાળાઓ, આવો એક શબ્દ પ્રયોગ ક્યાંક ને ક્યાંક શરૂ થયો કે વિદ્યાર્થી સ્કૂલે નથી જતો પણ ટ્યુશન ક્લાસીસમાં જાય છે. તો એ દૂર કરવા માટે કદાચ ક્લાસીસને ફરજિયાત રજીસ્ટ્રેશન કરે, વિદ્યાર્થીઓનું ફરજિયાત રજીસ્ટ્રેશન કરે, તો વાલી ઉપરથી જે બમણો ભાર પડે છે એ ભાર કદાચ દૂર થઈ શકે. અને ક્યાંક ક્યાંક એવું છે કે ભાઈ સાયન્સમાં પ્રેક્ટિકલ ફરજિયાત અને બાકીનું હોય છે, તો પ્રેક્ટિકલ માટે શાળામાં એડમિશન લે છે અને બાકીની જગ્યાએ અલગ જગ્યાએ જતો હોય છે. તો આ જે દૂષણ કહી શકાય એ પ્રકારનું દૂર કરવાનો પ્રયત્ન અને પ્રયાસ કરવો હોય તો રજીસ્ટ્રેશન માત્ર શાળાનું, જેમ શાળાનું કરીએ છીએ એમ ક્લાસીસનું પણ થવું જોઈએ, વિદ્યાર્થીનું પણ થવું જોઈએ. જેના ઉપર ધ્યાનમાં આવે કે આ વિદ્યાર્થી અહીંયા જાય છે તો it's okay, કે ભાઈ પછી એને શાળાએ મોકલવો નહીં મોકલવો, શિક્ષકની ઘટ કેટલી પડશે, એ બધું ત્યાં ધ્યાનમાં તરત આવી જાય, એ પ્રકારનું થઈ શકે.
જે નવી શાળાઓની વાત કરીએ અત્યારે તે પણ એક આમાં મુખ્યત્વે મુદ્દો છે કે શાળાનો સમય હોય તે દરમિયાન કોચિંગ નહીં કરાવી શકાય. આ એવી જ શાળાઓ માટે ખાસ આ નિયમ ક્યાંક ને ક્યાંક ઘડવામાં આવ્યો છે તેવું કહી શકે છે, કારણ કે માત્ર શાળામાં હાજરી હાજરી તો નહીં જ પુરાવાની, ખાલી નામ પૂરતી શાળામાં તેમને એડમિશન લેવાનું હોય છે, બાકી તમામ શિક્ષણ કે જે એ જ સ્કૂલના સમય દરમિયાન જ કોચિંગમાં લેવાનું હોય છે. એટલે કે આ જે ભૂતિયા સ્કૂલો છે તેમને ડામવાની જરૂર છે, કારણ કે તેમના કારણે જે નામ છે તે ક્યાંક ને ક્યાંક પેલું થઈ રહ્યું છે.
સાહેબ, ભૂતિયા શાળાઓ શોધવાનું કામ અઘરું નથી. એક દિવસ આપણે શરૂ કરીએ તો સાંજ સુધીમાં બધી ભૂતિયાઓ શાળાઓ બંધ કરી શકીએ એમ છીએ અને બધા શિક્ષકો છૂટા કરી શકીએ એમ છીએ. એટલે આપણે આ કરવું હોય તો કઈ કામ નાનું નથી. હું તો એવું માનું છું કે એવી રીતે સર્વે થવો જોઈએ કે
આપને શું લાગી રહી છે, શિક્ષણ વિભાગની કેટલી નિયત છે આ આ બધું દૂષણ બહાર લાવવામાં?
એ નિયત વિશેનો જવાબ હું ન આપી શકું, પણ હું તમને એવું કહી શકું કે ધારીએ તો એક દિવસમાં બંધ થઈ શકે, એના આધારે આપણે એની નિયત ચકાસી શકીએ.
હું એગ્રી છું, સાચી વાત છે.
હા, મારે એ કહેવું છે કે જો શાળાઓ એવું નક્કી કરવામાં આવે કે જે શાળાઓમાંથી વધુમાં વધુ વિદ્યાર્થી ટ્યુશન જાય છે, દસ ટકા, પંદર ટકા, વીસ ટકા, તો એ શાળાનું ગ્રેડેશન નિમ્ન કરવું જોઈએ, લો કરવું જોઈએ. ધારો કે કોઈ એક શાળા છે એના એસી ટકા વિદ્યાર્થી ટ્યુશનમાં જાય છે, તો એ એ શાળા નિમ્ન કહેવાય, કારણ કે એના વિદ્યાર્થીઓ એસી ટકા બીજી જગ્યાએ જાય છે. અને જો પ્રાઇવેટ શાળા હોય અને એને એસી ટકા વિદ્યાર્થી જતા હોય તો એનું ફીનું ધોરણ, કારણ કે શિક્ષણ ફી મોટી લે છે, તો એની શિક્ષણ ફીમાં સરકારે કાપ મૂકવો જોઈએ. ચાલીસ હજાર લેતી હોય દસ હજાર કરી નાખવી જોઈએ, કે ભાઈ તારા બધા વિદ્યાર્થીઓ તો બહાર ભણવા જાય છે, તો તને શિક્ષણ ફી આટલી શું કરો આપવી જોઈએ મા બાપે? તો એવો કોઈ કાયદો બનાવવો જોઈએ જેથી શાળાનું અને શાળાના શાળાનું શિક્ષણ સુધરે, શિક્ષકો બરાબર ભણાવે અને એને કારણે આપોઆપ ટ્યુશન ક્લાસ જતા વિદ્યાર્થીઓ ઓછા થાય. આ બાજુ તમે શિક્ષણ પૂરું નહીં પાડી શકો અને ટ્યુશન ક્લાસને આપણે ઘટાડો કરીશું, એ બંને બાબતમાં તો અંતે નુકસાન વિદ્યાર્થીઓનું અને રાષ્ટ્રનું થવાનું છે, આવું હું વ્યક્તિગત ધોરણે માનું છું. જી.
જી, ચોક્કસથી વિદ્યાર્થીઓ માટે ક્યાંક ને ક્યાંક આ વિચાર ચોક્કસથી જરૂરી બન્યો છે અને આ જે ગાઈડલાઇન છે તેનું પૂર્ણપણે પાલન થવું જોઈએ. હવે સંચાલકોની જે માંગ છે તે મુદ્દે આગળ હવે શું નિર્ણય આવે છે તે ચોક્કસથી જોવું રહેશે, પરંતુ સવાલ અહીંયા એ છે કે જે સ્કૂલોનું જે શિક્ષણની વાત કરીએ તેમાં સુધારાની જરૂર છે અને તેમાં જો સરખું શિક્ષણ નથી મળતું એના કારણે બહાર જઈ રહ્યા છે વિદ્યાર્થીઓ, આ પણ એક સવાલ છે. અને સાથે જ જે ક્લાસીસોની વાત કરી, એવી ક્લાસીસો કે જે માત્ર પૈસા કમાવાનું કારખાનું બનાવીને બેઠા છે ક્લાસીસોને, એ જે ક્લાસીસ ક્લાસીસો છે તેમાં ગાળિયો કસવો જોઈએ, તેમે તેમણે બહાર લાવવી જોઈએ. અને ડમી જે શાળાઓની વાત કરીએ, ભૂતિયા શાળાઓ, તે પણ ચોક્કસથી એક દૂષણ છે, કારણ કે સરકાર પાસે તમામ આંકડા તો હોય જ છે, સરકાર જો ધારે તો તમામ વસ્તુ કરી શકે છે, શિક્ષણ વિભાગ પણ કરી શકે છે, પરંતુ આ જે ભૂતિયા શાળાઓ છે ક્યારે બંધ થશે? કારણ કે Gujarat માં ઠેર ઠેર આવી શાળાઓ ઘણી બધી ચાલી રહી હશે, એના કારણે જ આ જે નિર્ણયો છે તે લેવા પડ્યા છે સરકારે, પરંતુ હવે અમલમાં ક્યારથી આવે છે અને આ મુદ્દે આગળ હવે શું થાય છે તેના પર ચોક્કસથી સૌની નજર રહેશે. એ જ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા ડૉક્ટર વિજય, ડૉક્ટર જયેશ અને સાથે જ સમીરભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.